ગુડ મોર્નિંગ ગાઈસ, તો કેમ છો બધા? મજામાં? મજામાં જ રહેવાનું. મજામાં ન હોય તો મજામાં જ રહેવાનું, કેમ કે ભાઈ અરમાનભાઈના વ્લોગ જોતા એટલે તમારે મજામાં જ રહેવાનું, એની ટાઈમ મોજમાં રહેવાનું. ભાઈ ટેન્શન તો છે ને જિંદગીમાં આવ્યા રાખે ને જાયા રાખે, બાકી આપણે આપણી મોજ કરવાની એટલે કરવાની. ને હવે છે ને ભાઈ તમને વિડીયો ક્વોલિટી છે ને એક નંબર દેખાય, કેમ કે જલને વાલો કી દુઆ iPhone 15 લઈ આવ્યો તમારો ભાઈ. હો કીધું તું ને લાગશે વાર પણ આવશે મજા. અને ભાઈ અત્યારે ફોન કરી ગયો, ફોન અત્યારે વાગી ગયા છે ભાઈ આપણે કેટલા ખબર છે? 8:06 થઈ ગઈ છે. વહેલા હાર ઉઠાઈ જાય છે હમણાંથી. વેકેશન છે દિવાળીનું. હું રાતે છે ને 2-3 વાગે ઉતો હોઉં, એડિટિંગ કરતો હોય ને થોડુંક આમ રીલ્સું બિલ્સું જોતો હોય, વિચારતો હોય કે એટલા વાગે 10 વાગે જાગશું, પણ કોને ખબર રાતે 2 વાગે હું છું ને તોય 8 વાગે જ જગાય છે. બોલો, કામે જાતો ને તારે મોડું ઉઠાતું અને વહેલું ઉઠાઈ જાય છે. કાંઈ નહીં, આપણે કાંઈ નવા જૂની કંઈ છે નહીં. હવે કાંઈક આગળ જોયું શું થાય. હવે ફ્રેશ બ્રેશ થઈ જવી અને નાસ્તો બાસ્તો કરી લેવી. તો કાંઈ નહીં, ત્યાં સુધીમાં તમે સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો મળીએ. ભાઈ હવાર હવારમાં મારી જેમ કોને ચા દૂધ જોવે? ચા દૂધ લવર કમેન્ટ કરી નાખો ભાઈ. હવાર હવારમાં આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ, ચા દૂધ અને આ કાંઈક ભાખરીને શું બનાવ્યો મમ્મી?
ખાખરવેડી.
આ કાંઈક બનાવી છે, કાંઈક મારા મમ્મીએ વિડીયો બીડીયો જોઈને કાંઈક નવી આઈટમ બનાવી છે, શાકવી મજા આવે. બાકી કમેન્ટ કરી નાખો ચા દૂધ લવર વાળા કોણ છે. ભાઈ આપણી બેબી આમ જો રોડી ઊભી હો, ચમકે ચમકે ચમકાવી દીધી ભાઈ. અત્યારે ભાઈ મારા મમ્મીને મૂકવા જવાના છે ખાતે, એટલે બેબીને લઈ લઈને આમ જોવો રોડી રોડી લાગે હો ભાઈ, ચમકાવી દીધી. દેહમાં લઈને જવાની હતી અને એમાં એવું શું કાંઈ રોરો ફેરીમાં છે ને ખાલી નહોતી, એટલે કાંઈ આપણે જવાનું નથી. હવે બસમાં જવું, કંઈક મેળ આવશે તો બેબીને લઈ જાઉં, બાકી બસમાં જવાનું છે હવે. તો ચાલો કન્ટિન્યુ. મિત્રો અત્યારે છે ને 2 વાગવા આવ્યા છે, આવીને તરત છે ને હુવાય ગયું. મારી મમ્મીને મૂકવા ગયો હતો 9 વાગે, પછી ઘડીક વાર ભાઈબંધ પાસે બેઠો અને એમાં એવું છું ક્લિપ બ્લિપ લેતા ભૂલાઈ ગયું. આગળ મને યાદ જ ન આવ્યું કે હું વ્લોગ ઉતારું છું. બોલો યાર, ભૂલાઈ ગયું યાર. હાવ આવીને તરત હોઈ ગયો. અત્યારે 2 વાગ્યા, ખાવાનું બાકી છે, નાવાનું બાકી છે ને થોડીક ખરીદી કરવા જાવી છે, એટલે કે આમ બેગ ને એવું લેવા જવું છે, કપડાં ને એવું લઈ લીધું છે. કેમ કે તમારો ભાઈ છે ને ઘણા દિવસો પછી ગામડે જાય છે, ફરવા ફરવા જવું છે. પછી મારો ભાઈ જેવો ભાઈ, ભાઈબંધ, આ સોરી ભાઈબંધ જેવો ભાઈ કલેજો ડીકે એટલે કે ધર્મેન્દ્ર, એના ઘરે છે ને કાલે દીકરીનો જન્મ થયો હતો. ભાઈ ખુશીનો માહોલ છે, કોંગ્રેચ્યુલેશન કહેતાવી ને ભત્રીજીને મળતાવી અને મીઠાઈ બીઠાઈ ખાવી, જલેબી મીઠાઈ જે આવે એ.
બાકી તો જો કાંઈ છે નહીં ભાઈ, અત્યારે જાગ્યો છે, નાસ્તો હું સોરી ખાવું છે, ખાઈ પી લઈ, પછી નાહી ધોઈ લઈને પછી કાંઈક આગળ મળીએ આપણે નવા જૂની કરવી. તો જો કન્ટિન્યુ બનાવી રહો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો મારા કલેજાઓ. મિત્રો, હવે નાહી ધોઈને બહાર વહી આવ્યા છે ને હવે જો અબુભાઈ જો સાફ કરે છે રિક્ષા. આ ભાઈની રિક્ષા છે અને અમારે હવે ચા પાણી પીવા જવાનું છે. ખેતલા પાસે જાવી, રિક્ષા સાફ કરી લે એટલે. આ ભાઈ જો અબુભાઈની રિક્ષા. તમારે કોઈ રિક્ષામાં આવવું હોય તો વહી આવજો ને આપણું નામ દઈ દેજો એટલે ડિસ્કાઉન્ટ આપી દેવું ભાડામાં, બરાબર ને? કાંઈ નહીં, હાલો ચા બા પી આવી, બાકી મળીએ. મિત્રો, અમે મા દીકરો બે છે ને અમારે બાજુમાં બજાર ભરાય ત્યાં આવ્યા હતા. જો મંગળવારે ભરાય કેમ મમ્મી? અને મારા મમ્મીને જો પાણીપુરી ખાવા હતા ભૈયા અમારા ઘરની બાજુ. કેસે હો ભૈયા? પાણીપુરી મસ્ત બનાવે ભાઈ. આ ભાઈની પાણીપુરી ખાવા આવો ને તો આપણું નામ દઈ દેજો, ડિસ્કાઉન્ટ દઈ દે. દઈ દે હો ને, દઈ દે, દઈ દે. આપણે પાણીપુરીનો ઓર્ડર દઈ દીધો છે. હવે પાણીપુરી બની જાય, ખાઈ લેવી, પછી આમ બેગ બેગ ને એવું લેવું છે તો લઈ લેવી. તો ફાઇનલી મિત્રો, આપણે બેગ લઈ લીધી છે મોંઘા ભાવની, પૂરા પૂરા 1000 રૂપિયા. ગરીબ માણસો શું હોય. Congratulation mummy.
Thank you.
આપણે ટોલી બેગ લઈ લીધી છે ફાઇનલ.
હાલો વિદેશ.
વિદેશ નહીં, દેહમાં જવાનું છે. બેગ બેગ લઈ લીધી છે ભાઈ. હવે દેહમાં જ આવીને ભાઈ ઘણા દિવસો પછી દિવાળી કરવા હો મદ્રા અરમાન ઉપડે છે ગામડે. તો ભાવનગર જવાનું, ભાવનગરથી આપણા બ્લોગ કોઈ જોતું હોય તો વહી આવજો. આપણે એની ટાઈમ ભાવનગર જ છે. 10-15 દી રહેવાનું છે, અલગ અલગ જગ્યાએ ફરવા જવાનું છે, બાકી કાંઈ નથી હવે. તો ચાલો મળીએ. મિત્રો, અત્યારે આપણે છે ને ખરીદી કરીને સીધા અલ્ફાઝભાઈ ઘોડીવાળાના ફામે વહી આવ્યા. કેમ છે અલ્ફાઝભાઈ?
એકદમ મોજ હો.
હા જો ભાઈ, એની ઘોડી છે ભાઈ. કેટલા દિવસ અલ્ફાઝભાઈને કીધું હતું, આજ મોકો મળ્યો છે, એ કે હાલો ઘોડી હકાલવા. તમે કીધું હાલો હકાલ નાખવી. કેટલા વર્ષોથી નકાલી નહોતી મિત્રો, 5 વર્ષ ઘોડી નથી હકાલી હો અલ્ફાઝભાઈ.
એવું છે ભાઈ?
હા, આમ જો ભાઈ ઘોડી છે એક નંબર હો.
તો આપણે કઈક ઓર્ડર બોર્ડર હોય તો આપણને અપાવજો.
ઓર્ડર બોર્ડર કોઈને આમ જો લગ્ન પ્રસંગમાં ફુલેકું બુલેકું હોય ને તો અલ્ફાઝભાઈનો કોન્ટેક્ટ કરજો. આપણે એનો નંબર બંબર બધો આવે, નંબર બોલી જાઓ. હાલો અલ્ફાઝભાઈ.
9924235872.
કાંઈ નહીં, ઓર્ડર હોય ને તો કોન્ટેક્ટ કરજો ને આપણું નામ દેજો, ડિસ્કાઉન્ટ સારું આપી દે. આપી દેવાના અલ્ફાઝભાઈ?
આપી જ દેવાનું હોય ને ભાઈ.
કાંઈ નહીં, હવે ઘોડી બોડી હકાલ લેવી, ફોટા બોટા પાડી લેવી ને આપણે ઇન્સ્ટાગ્રામ આઈડીમાં જોઈ લેજો પોસ્ટ બોસ્ટ. કાંઈ નહીં, પછી મળી રાતે.
ડાન્સ કરવા જ નથી દેવાનો, ડાન્સ કરવા જ નથી દેવાનો.
ભાઈ, અત્યારે છે ને ઘોડીમાં ફોટા બોટા પાડી લીધા, વિડીયો બનાવી લીધો ને એવું ઘણું કરી નાખ્યું અને હવે ઘોડીને બાંધી દીધી. અલ્ફાઝભાઈ કે આપણી ગાડી કે લેવા જ આવી છે, તમે કાંઈ વાંધો ને, હાલો શોરૂમમાં લઈ આવી. અલ્ફાઝભાઈ ગાડી હકાલે છે અને આપણે પાછળ બ્લોગિંગ કરવી છે. એ કે બ્લોગ બ્લોગ ઉતારો, મને પાછું ભૂલાઈ જાય કે હું બ્લોગ ઉતારું છું. બહુ યાર એવું થાય, આ યાદ શક્તિ ઓછી થઈ ગઈ. બધા બધા ખાવાનું કરવું છે. હું કેવું અલ્ફાઝભાઈ?
હું હવે ચાલુ કરવું જ પડે ને માર ભાઈ.
હવે
દિવાળી મહિનો સીઝન છે, આપણે સીઝન ખેવી જ પડે ને.
હા, અને જો ભાઈ ઓર્ડર બોર્ડર હોય કાંઈ ફુલેકા બુલેકાના તો અલ્પાસભાઈને કોન્ટેક્ટ કરજો. આપણે કોન્ટેક્ટ નંબર આપી દીધેલો છે, ભૂલતા નહીં. ડિસ્કાઉન્ટ સારું મળી જાય ને ઘોડા છે ભાઈ એક નંબર, મજા જ આવે. તો કાંઈ નહીં, બાકી આપણે શોરૂમે હવે જાવી, ત્યાં જઈને મળીએ આપણે. ફાઇનલી મિત્રો, અલ્પાસભાઈ ભાઈ બર્ગમેન જોડાવી લીધી છે. કોંગ્રેચ્યુલેશન, કોંગ્રેચ્યુલેશન અલ્ફાઝભાઈ.
Thank you ભાઈ.
ફાઇનલી ભાઈ અલ્ફાઝભાઈ બર્ગમેન છોડાવી લીધી છે. ના ભાઈ, મસ્તી કરતા હતા. શોરૂમમાં મૂકવા આવ્યા હતા, સર્વિસમાં દીધી હતી ગાડી, સર્વિસમાં ગાડી દીધી હતી, લેવા આવ્યા હતા. બાકી એ તો મસ્તી કરતા હતા. અત્યારે છે ને મિત્રો, આપણે ગામડે જવાનું હતું, મેં તમને આગળ કીધું છે એમ, પણ એમાં એવું છું કે સોફો કાંઈ છો છે નહીં. કાલ મારા મામાની બસ આવે એટલે એની હારે જવાનું છે. બાકી તો જો અત્યારે અમે બધા ઊભા છે અને આજ તો કાંઈ ગામડે જવાનું નથી, આજ તો કાંઈ બસ બસ નથી, સોફો બોફો, એટલે કાલની બસ છે તો કાલ જાવી અને કાલ મળીએ. તો બાકી કાંઈ નહીં, ચેનલને નવા હોવ તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું મેળે ખેડે, મળીશું ગામ ગીરજી ભરતભાઈનો ડાળી ભાઈ. કાંઈ નહીં, મળીશું આપણે બીજા બ્લોગમાં. ત્યાં સુધીમાં સબસ્ક્રાઈબ કરી નાખજો.